તમે આનો જવાબ આપી ગયો, નથી આવડતું એમ કહી ગયો.
એમ નો હાલે.
હાલો.
તારી બાની કોઈ તારી બાની કોઈ ઉકાળો ખોલો.
હિન્દી ઈ હિન્દી તો હામું હિન્દી હોવું જોઈએ.
હાલો, પતી ગયો. હાલો હાલો હાલો, કોણ
ન આવડ્યું ને એક સરકાર થયું.
નહીં.
હા હા, ગયું ગયું.
કેમ છો મિત્રો? હું છું હિતેશ બાબરિયા અને તમે જોઈ રહ્યા છો પ્રતિક બાબરિયા ચેનલ. તો આજે હું તમને એક મસ્ત પ્રોગ્રામ બતાવવાનો છું, જે મનોરંજનની સાથે એક અ, હાસ્ય અને અ, સંગીતની કળા, કે જેમાં એક અ, સંગીત અ, વગાડવાનું છે, એની ઉપરથી ધૂન કહેવાની છે, જે આપણી ભાષામાં અંતાક્ષરી કહેવામાં આવે છે.
તમારો વારો ને?
કડી ગાવાની, આ ખાલી વગાડ છે. આપણે કડી ગાઈ દેવાની જે કડી.
અરે, ઓલો મૂવી નું ગીત છે કે ઘર આયા ઓ રામજી.
આમ નો હાલે, હલો વગાડ. નો સોલબે, નો સોલબે.
દાદા.
હાલો, એનો તમારી ટીમની જેમ ઓ નો થાય. ઓ થઈ ગયું તમારું.
સાયકલ નગરો મૂકશે હો આપણને.
ઓય, ના ના, હાલો.
હા. કડી મુકાઈ જાય છે કડી.
પણ હું પણ આપણો વારો નથી.
હવે હું હવે પૂરું.
ભેણી નાખી તારે હું
ઈ નો હાલે. અમારે ફરીથી વગાડવાનું.
આવડતું નથી એમ કે આ આપણે
હું આગળ કડી પકડતો હતો. આવું જ છે, ક્યારનો કલાકથી હાલે છે.
હું આ કે એ ફરી ગમે એ બોલે.
હું ન્યા જ ધ્યાન રાખું છું.
તારે શું છે? હવે લાટ.
હા, બોલ.
હવે બોલે કે ન બોલે લાટ. હા ભાઈ.
તમે છો ટીમમાં ખાલી વિડીયો લેજો.
કાકા નામ તો એમનું બે હાથે પણ કઈ હોય જ નહીં.
ગુજરાતી કાઢ્યું તમે?
હે?
ગુજરાતી છે.
કયો કે આમાં કઈ ઇંગ્લિશ નહીં બોલતા?
આ
આમાં ગાના ગુજરાતી ગીત જ આવે
ગુજરાતી જ આવે છે.
હમણાં આને હિન્દી આપ્યું.
કોને?
હાલો.
બધું આવડે. તમને તો આવ્યું હિન્દી.
અમે હિન્દી ગીત સાંભળવા વાળા છે દાદા.
ગમે ત્યાંથી
નથી આવડતું એમ આનંદ જવાબ આપી ગયો, નથી આવડતું એમ કહી ગયો.
એમ નો હાલે.
હાલો.
હિન્દી ચડાવ્યું તો સામું હિન્દી ચડાવે.
તારી બાની એમને તારી બાની ઘોડે ઉકાળો ખોલો.
ઈ હિન્દી તો સામું હિન્દી હોવું જોઈએ.
હાલો, પતી ગયો. હાલો હાલો, આ લોકોનો વારો.
ન આવડ્યું ને?
નહીં.
એક સરતર થયું.
હા હા, ગયું ગયું.
સરતર થયું એક.
હા ઈ.
એક નહીં, આ ચાર છે.
જોઈએ તો આવડે છે. હાલો, આવડે.
આવડ આવડ ગયો.
મને શું ખબર છેલ્લે પડી ગયું ગીત. પડી ગયું ગીત.
ઈ તો ઈ જ વાગે છે.
તો તને
છેલ્લે ઓલા મારા વાલા ગાય ને એટલે મેં કીધું ઈ હશે.
હજી બાકી છે.
તમારે
છેલ્લે ઓલો ગાય ને એ મારા વાલા એટલે મેં કીધું ઈ હશે.
મારા વાલા એમાં આવે જ નહીં.
છેલ્લે ઈ ઘડી પૂરી કરે બોલે છે ઈ.
પણ મારા વાલા મારા વાલા આવે જ નહીં.
ગાય છે હોતા ને ઘરે અમુક અમુક.
દાદા, આ લોકોનો વારો.
એનો વારો છે.
એનો વારો.
હે?
હિરોઈન ચડાવ્યું હતું લગભગ. હિરોઈન ચડાવ્યું હતું.
ઈ ક્યાં શબ્દો છે ને ક્યાંથી ક્યાં?
શરૂઆતની પહેલી કડીમાં મને લાગ્યું એટલે.
તો બહુ
ખર્ચો છે. દાદા.
એકનો ગાતો હોય, એકનું ભજન થતું
એ દાદા, ખર્ચો છે. આજ મારા માથે આવ્યું છે. દર ફેલે મન કહીને જાય છે.
તું એ બસમાં આગળ ઘર કરાવું.
આમ થઈ ગયું, લોકો થઈ ગયું.
હા, નથી આવડતું.
ના, નથી આવતું નહીં, ઈ જ ગીત થતું.
બસ ને જો.
અરે મેં એને કીધું આવડે છે કે નહીં તમને?
હા, રહેવા દ્યો, રહેવા દ્યો.
ઘડી પછી મગજમાં ચડી ગઈ ને પાછી.
ભેગું ન થયું.
અમારે થઈ ગયું.
હાલો. હવે વાંધો નહીં ને, હવે નિરાંતે સાંભળજો.
કોનો વારો છે પણ?
તમારો ને તમારો જે ઇન્ટરવ્યુ.
નવરાત્રીનું ગીત છે.
હવે વિચારો.
હાલો મારી
આંગળી આમ નાખી દીધી. આંગળી આમ કરીને આમ જવાનું છે. આંગળી આમ જવાનું છે.
ચશ્મા હોતી આંખમાં લાય.
આ બે પોઈન્ટ આવ્યા ને.
હા, તમારે બે પોઈન્ટ આવ્યા.
નહીં નહીં નહીં, ઓલો માઇનસ થઈ જાય.
ઓલો માઇનસ થઈ ગયો. એ માઇનસ થઈ ગયો કેમ ભાઈ?
ઈ અમે જોતા હતા ખાલી.
નહોતા, એ નહોતા, નહોતા.
તમારે જીરો છે ને?
હા, અમારે ભલે ઝીરો છે. એ ઝીરો ઝીરો થઈ ગયા.
ઈ.
હાલ હવે જો.
હવે હિન્દી જવા દો.
હાલો, એને હિન્દી આપો હવે.
ડિસ્ટર્બ નહીં.
આ વિડીયો વધુમાં શેર વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.